નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સ્વ અધ્યયન પોથી ધોરણ 6 ભાગ નંબર 1 અંતર્ગત અંગ્રેજી વિષયમાં જે health is wealth પાઠ છે યુનિટ નંબર 1, તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આ આપણે વિડીયો ભાગ નંબર 2 છે. આગળના વિડીયોમાં આપણે એક્ટિવિટી 1થી 7 સુધીનું સંપૂર્ણ આપણે સમજૂતી જોઈ. વિદ્યાર્થી મિત્રો, જો તમે ભાગ નંબર 1નો અભ્યાસ ન કર્યો હોય તો અમારી ચેનલ ઉપર જઈને અભ્યાસ કરી લેજો. વિડીયો ગમે તો લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોમાં આપણે એક્ટિવિટી નંબર 8થી સંપૂર્ણ પાઠનું સોલ્યુશન કરવાનું છે. તો એક્ટિવિટી નંબર 8, એક્ટિવિટી નંબર 8માં આપણને આપેલું છે observe the picture and tick the correct answer. ચિત્રને જોવાનું છે અને સાચો જવાબ ટીક કરવાનો છે. Make sentence with the help of the given example. એક્ઝામ્પલમાં આપેલું છે, અહીં એક બોક્સ છે, બોક્સની પાછળ એક કૂતરો છે. તો એ કૂતરો ક્યાં છે? તો બિલો, બિહાઇન્ડ કે અબવ? તો એની પાછળ છે, તો બિહાઇન્ડમાં ટીક કરવાનો છે. અહીંયા પણ ટેડી બિયર છે, એ ટેડી બિયર છે એ ટેબલની નીચે છે તો અંડર, અહીં ઉપર છે તો ઓન, અહીં બોક્સની આગળ છે તો ઇન ફ્રન્ટ ઓફની આગળ, અહીં અંદર છે તો ઇન, અહીં બાજુમાં છે તો બે સાઈડ. તો આ રીતે ઇન, ઓન, અંડર, નિયર જેવા પ્રેપોઝિશનનું એટલે કે વસ્તુનું સ્થાન જોઈને આપણે એ ટીક માર્ક કરવાનું છે. બીમાં આપેલું છે ફિલ ઇન the blank, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. અહીં પણ આપણને preposition on, in, under, behind, between આપેલા છે. The boat is ખાલી જગ્યા the river, boat છે એ in the river. Movie is played ખાલી જગ્યા સન્ડે, તો on Sunday. A farmer is sitting ખાલી જગ્યા tree in the hot sun. સૂર્યની ગરમીમાં વૃક્ષ નીચે બેઠા હતા, તો નીચે તો અંડર. રીમા is sitting બેઠી છે ખાલી જગ્યા નેહા એન્ડ સ્નેહાની વચ્ચે, વચ્ચે તો બિટવીન. મહેશ is standing ખાલી જગ્યા ટ્રી, તો ઊભો છે ટ્રી ઝાડની પાછળ, તો જવાબ આવશે બિહાઇન્ડ. તો આ રીતે જવાબ લખવાના છે. એના પછી એક્ટિવિટી નંબર 9માં આપેલું છે fill in the blank as given in the example. The sun, અહીં ચાલુ વર્તમાનકાળ એમ is R plus ING વાળું ક્રિયાપદ આપણે લખવાનું છે. શાઇનનું is shining.
Brightly at the beach. Children, તો એની સાથે આર આવશે ને બિલ્ડનું બિલ્ડિંગ, તો are building. Sand castle and ખાલી જગ્યા, તો કલેક્ટનું કલેક્ટિંગ સી શેલ્સ. સમ કિડ્સ, એક કરતાં વધારે, તો આર આવશે. સ્વિમનું swimming, swimming in the sea. While others are પ્લેનું playing volleyball. The lifeguards are watching over the swimmers. People are sunbathing and relaxing on the beach. તો આ રીતે આપણે ચાલુ વર્તમાનકાળ એમ is R plus ING વડે આ ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. એના પછી બીમાં પણ એ જ રીતનો પ્રશ્ન આપેલો છે. ચાલુ વર્તમાનકાળમાં એમ is R plus ING આવશે, તો is help ઉપર છેકો મારવાનો છે. જે ખોટો શબ્દ છે, ખોટો જવાબ છે, એ તમારે દૂર કરવાનો છે. બીજામાં પણ is studying આવશે, તો is study નહીં આવે તો ખોટું. આર હેવિંગ આવશે, is having ખોટું. અહીં બે વ્યક્તિ બહુવચન, તો આર સ્પીકિંગ આવશે, આર સ્પીક ઉપર છેકો મારી દેવાનો. આઈ સાથે આવશે એમ મેકિંગ, તો is making ઉપર છેકો મારી દેવાનો છે. પ્રશ્ન નંબર 9માં આપેલું છે, Solve the puzzle with the help of the given clues and make sentence. અહીં આપેલા જે શબ્દો છે એ શબ્દ છે આપણે ખૂટતા અક્ષર પૂર્ણ કરીને શબ્દ બનાવવાના છે. એ સ્પેલિંગને આપણે આપેલા બોક્સમાં પઝલમાં લખવાના છે, શબ્દ બનાવવાના અને તેના ઉપરથી વાક્ય બનાવવાના છે. તો અહીં આપણને પેલું શબ્દ આપેલા છે, soap, towel, wash, habit, neat, sanitation, comb, clean, healthy, shampoo, toothbrush, bath, hair wash. તો એને આપણે આ રીતે ક્લુ પ્રમાણે ગોઠવવાના છે. એસ ઉપરથી સોપ, એસ ઉપરથી સેનિટેશન, ટી ઉપરથી towel, healthy, bath, hair wash, neat, shampoo. તો આ રીતે બધા શબ્દ બનાવવાના છે અને તમારે રાઉન્ડ કરવાના છે. એ વાક્ય શબ્દના આધારે તમારે વાક્ય બનાવવાના છે. તો અહીં વાક્ય આપેલા છે, તેનો અભ્યાસ કરીને તમે પણ આવા વાક્ય લખી શકો છો અને સિવાયના પણ બીજા વાક્ય લખી શકો છો. તો use soap after sanitation. We must clean our body by towel. Wash our hands after playing. We always keep good habits. We must keep our homes neat and clean. Comb is made of plastic. We always wear clean clothes. Shampoo makes our hair silky. We must do toothbrush daily. Healthy food make our body strong and fit. તો આ રીતના વાક્ય બનાવી શકાય. એક્ટિવિટી નંબર 11માં આપેલું છે, Read the sentence and tick the correct answer. What should we do before taking any meal? જમતા પહેલાં શું કરવા જોઈએ? તો વોશ હેન્ડ્સ, હાથ ધોવા જોઈએ. Which of the following is a sign of the good hygiene? તો ક્લીન હેન્ડ, ચોખ્ખા હાથ એ સારી એક ટેવ છે.
Which of the following is important for personal hygiene? પોતાના હાઇજીન માટે સૌથી, તો એના માટે બ્રશિંગ ટીથ, દાંતને બ્રશ કરવું. નંબર 4માં ગુડ હાઇજીન હેલ્પ્સ અસ, આપણને મદદ કરે છે તો સ્ટે હેલ્ધી લેવામાં. How often should we brush our teeth? દાંતને કેટલી વાર બ્રશ કરવા જોઈએ? તો ટ્વાઇસ અ ડે, એક દિવસમાં બે વખત, સવારે અને રાતે સૂતા પહેલાં કરવા જોઈએ. નંબર 2માં આપ્યું છે Arrange the letters and make meaningful words. અહીં આપણને જે આડાઅવળા અક્ષરો આપીને સ્પેલિંગ આપેલો છે ને વ્યવસ્થિત ગોઠવીને એક અર્થપૂર્ણ સ્પેલિંગ બનાવવાનો છે. તો અહીંથી બનશે મેડિસિન. પેલામાં બનશે, આપણને ક્લુમાં પેલા બે અક્ષર આપેલા છે તો એની ઉપરથી એન્ટીબાયોટિક્સ, બીજામાં ડૉક્ટર, ત્રીજામાં ડિસીઝ, ચોથામાં ફિટ, પાંચમામાં એક્સરસાઇઝ, છઠ્ઠામાં એનર્જી, સાતમામાં ફ્રૂટ્સ, આઠમામાં વેજીટેબલ્સ, નવમામાં વોટર અને દસમામાં સોપ. તો આ રીતના શબ્દ બનશે, તે તમે લખી લેજો. એક્ટિવિટી નંબર 12માં આપેલું છે Read the following sentence and tick right the healthy habit that you follow. તમારે અહીં સાચાની નિશાની કરવાની છે અને જે સારી ટેવ છે એ કરવાની છે. તો એમાં એક 2 number, I take a bath daily to remain clean, એ પણ એક સારી ટેવ છે. એના પછી આપણે જોવા જઈએ તો number 4, I wash my hands with soap after using વોશરૂમનો ઉપયોગ કર્યા પછી હાથને સાબુ વડે ધોઉં છું, સારી ટેવ છે. એના પછી નંબર 6, એ પણ I cover my mouth while coughing and sneezing. જ્યારે ઉધરસ કે કોઈ પણ જે છીંક આવે ત્યારે મારું મોં છે એ કવર કરું છું, ઢાંકું છું, તો એ સારી ટેવ છે. પછી 9 નંબરની પણ એક સારી ટેવ છે, I wash my hair every Sunday. દર રવિવારે વાળને ધોઉં છું, એ પણ સારી ટેવ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે જવાબ ટીકમાર્ક કરવાના છે. સારી ટેવ છે એ ટીકમાર્ક કરવાની છે. એક્ટિવિટી નંબર 13માં આપેલું છે Describe this picture. પિક્ચરનું વર્ણન કરો. 5 ટુ 7 સેન્ટેન્સ લખવાના છે. આપણને વર્ડ છે ઉપર બ્રેકેટમાં આપેલા છે, જેમાં merry go round, children, balloon man, stall, ride, trees, open ground and balloons. તો આપણે ફેરનું જે મેળાનું ચિત્ર આપેલું છે તેના આધારે વાક્ય આપણે લખવાના છે. તો આપણે આ રીતે લખી શકાય કે This is the picture of fair. આ મેળાનું ચિત્ર છે. There is a merry go round in the picture. મેળામાં અથવા ચિત્રમાં ચકડોળ છે. There are some children in the picture. ચિત્રમાં કેટલાક બાળકો છે. Some balloons men are selling balloons. કેટલાક ફુગ્ગાવાળાઓ ફુગ્ગા વેચી રહ્યા છે. In the picture. There are many stalls in the picture. ઘણી બધી દુકાનો છે. There are many rides in the picture. ઘણી બધી રાઇડ પણ છે. The fair is in the open ground. મેળો છે ખુલ્લા મેદાનમાં છે. તો આ રીતે આપણે લખી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો ઇંગ્લિશનો પાઠ હેલ્થ is વેલ્થનું સંપૂર્ણ સોલ્યુશન. આવા બીજા વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો, જેથી કરીને નવો વિડીયો તમને ઝડપથી મળી શકે. વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો. આભાર, ધન્યવાદ.